નારી જ કરે નારીનું સન્માન, આ થીમ સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરતી બે સખીઓ. નાના નાના કામ કરીને પરિવારને મદદરૂપ થતી, સંઘર્ષમય જીવન જીવીને ક્યારેય સમાજની નજરે ન આવતી એવી સો મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. જીવનની ઢળતી સાંજે જ્યારે પરિવારની હૂંફની સૌથી વધારે જરૂર છે તેવી વૃદ્ધ મહિલાઓ જે વૃદ્ધાશ્રમમાં રહે છે તેવી મહિલાઓ સાથે ભાવનાબેન અને સેજલબેને મહિલા દિવસ ઉજવ્યો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી આઠ માર્ચના રોજ ઠેર ઠેર કરવામાં આવે છે. મહિલાઓનો કોઈ એક દિવસ તો હોય જ શકે, ત્રણસો પાસઠ દિવસ મહિલાઓના જ છે, પરંતુ આ ખાસ દિવસ મહિલાઓ માટે ઉજવવામાં આવે છે. ત્યારે દીવથી પ્રસિદ્ધ થતા પ્રસિદ્ધ દૈનિક અખબાર ગુજરાત પ્રણામ દીવ ડેઇલી ન્યૂઝપેપરના તંત્રી ભાવનાબેન ધવલ શાહ તેમજ તેમના મિત્ર સેજલબેન રાજેશ પારેખ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નારી જ કરે નારીનું સન્માન થીમ સાથે મહિલા દિવસની અનોખી રીતે ઉજવણી કરી. તેમજ જીવનની ઢળતી સાંજે જ્યારે પરિવારની હૂંફની સૌથી વધારે જરૂર હોય છે તેવી વૃદ્ધ મહિલાઓ જે અત્યારે વૃદ્ધાશ્રમમાં જીવન વિતાવી રહી છે તેવા વૃદ્ધો સાથે મહિલા દિવસની ઉજવણી કરી. ભાવનાબેન પોતાનું મંતવ્ય જણાવતા ખાસ કહે છે કે ઘણી જગ્યાએ એવું જોયું છે કે સમાજમાં પુરુષ સ્ત્રીનો દુશ્મન નથી, પરંતુ ક્યારેક અજાણતા જ એક સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન બની જતી હોય છે. તો એક નારી બીજી નારીનું સન્માન કરતી થશે ત્યારે જ ખરા અર્થમાં નારી સન્માનીય ગણાશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એવી અનેક મહિલાઓનું સન્માન કરવામાં આવે છે જેને કોઈને કોઈ ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરીને કોઈ ચોક્કસ પદ મેળવ્યું છે અને આવી સ્ત્રીઓનું સન્માન થવું પણ જોઈએ. પરંતુ અભણ અથવા ઓછું શિક્ષણ પ્રાપ્ત કરેલી, નાના નાના કામો કરીને સંઘર્ષમય જીવન જીવીને પોતાના પરિવારને મદદરૂપ થનારી મહિલાઓની સમાજમાં ક્યાંય ગણતરી કરવામાં આવતી નથી, ક્યારેય પણ તેઓનું સન્માન કરવામાં આવતું નથી. મહિલા દિવસ નિમિત્તે આ વર્ષે પણ ભાવનાબેન તેમજ સેજલબેને અથાગ મહેનત કરીને સંઘર્ષમય જીવન જીવતી, પાથરણા પાથરીને શાકભાજી કે પછી ઘાસ વેચતી કે અન્ય નાની મોટી વસ્તુ વહેંચીને ગુજરાન ચલાવતી, મોટી ઇમારતોના બાંધકામમાં ચાલી રહેલ હોય ત્યાં કારીગર મહિલાઓ, રસ્તા શેરીની સાફ સફાઈ કરતી મહિલાઓને ગુલાબનું ફૂલ તેમજ મીઠાઈનું બોક્સ આપીને મહિલા દિવસની શુભકામનાઓ પાઠવી અને સન્માન કરતી વખતે આ મહિલાઓના ચહેરા પરનું સ્મિત અવર્ણનીય હતું. ભાવનાબેન અને સજલબેને આવી અનેક જગ્યાઓ પર જઈને સો જેટલી મહિલાઓનું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આ રીતે અનોખું સન્માન કર્યું. તેમજ બપોર પછી ગુપ્ત પ્રયાગ ખાતે આવેલા વૃદ્ધાશ્રમમાં જઈને મહિલાઓને પણ ફૂલ તેમજ મીઠું મોં કરાવીને સન્માનિત કરી. આ મહિલાઓ સાથે અન્ય વૃદ્ધોને પણ ફૂડ પેકેટ આપ્યા હતા. વૃદ્ધ મહિલાઓને રમતો રમાડી હતી, સાથે ભજન, ધૂન અને ગરબા બોલાવીને સહુએ આનંદનો અનુભવ કર્યો હતો. અને આ તમામ વૃદ્ધ મહિલાઓએ ભાવનાબેન તેમજ સેજલબેન ઉપર આશીર્વાદનો વરસાદ વરસાવ્યો હતો. ભાવનાબેનનું માનવું છે કે પોતાનું સંપૂર્ણ જીવન પોતાના પરિવાર માટે ખર્ચી નાખીને જીવનની ઢળતી સાંજે જ્યારે પરિવારની હૂંફની જરૂર હોય છે એ સમયે આવા વૃદ્ધોને વૃદ્ધાશ્રમની અંદર રહેવું પડે છે, જે આપણા સમાજ માટે કલંકિત બાબત છે. પોતાનું સમગ્ર જીવન પરિવાર માટે ખર્ચી નાખનાર વ્યક્તિ જ્યારે વૃદ્ધ બને છે ત્યારે તેને માત્ર પ્રેમના બે શબ્દો અને કોઈ પોતાના પરિવારના સભ્યોની હૂંફ થોડા સમયની જરૂર હોય છે. માટે તેમના માટે આવી વસ્તુઓ જ્યારે લઈને જઈએ છીએ એ વસ્તુઓ કરતાં તેમની સાથે વિતાવેલો આ સમય એમના માટે મહત્વનો હોય છે. ભાવનાબેન અને સજલબેન વારંવાર આ વૃદ્ધોને મળવા જતા હોય. અમુક વૃદ્ધોને પણ તેમની સાથે એટલી લાગણી બંધાઈ ગઈ છે કે તેઓ પોતાના સુખ દુઃખની દરેક વાતો આ બંને દીકરીઓ સાથે કરી મનને હળવું કરે છે. Diu Mirror News, Una.
આ તમે કેવું કેવું લાગ્યું? અમને બહુ આનંદ આવ્યો બેન. અને રોજ રોજ આવતા, રોજ રોજ તો ન હોય પણ ક્યારેક અઠવાડિયે પંદર દી આવતા રહેજો અમારા. જય શ્રી કૃષ્ણ.
અમે આવ્યા, અમને બહુ આનંદ થયો. તમને જોઈને અમને બહુ આનંદ થયો. સુખી અમે અમે બહુ રાજી થયા.
અને ગેમ રમાડી એમાં?
ગેમ રમાડી તમે અને તમે ગીત આપી બધી, બહુ અમને મજા આવી. સરસ.
બસ આશીર્વાદ તમારા.
જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.